પૂછું ને એના બધાનો વારી આવશે, જવાબ દેવાનો ઊંચો હાથ કરી. ફરજિયાત બધાએ જેવો આવડે એવો જવાબ આપવાનો છે, બરાબર?
હજી બેન કીધું નહીં કે આમ.
હજી જ મેં કીધું ને ત્યાં હાથ હોતી ઊંચા થવા મળ્યા. બોલો, બધાને એવી જ ટેવ છો. તો તમને બધાને પાંખ હોય, પાંખ, તો તમે શું કરો?
ઉડી આકાશમાં.
એ ભાઈ, એક પછી એક, એક પછી એક, ખમો ખમો ખમો. પેલા અહીંથી ધાર્મી બેનથી.
હું આંબાના ડાળીએ અસરના સરોવરના હું ના કેરીઓની ખાવા.
હાલ લે, ઈ તો આંબાની ડાળીએ કેરી ખાવા પગી ગયા. હાલો, તમે જેન્સી બેન, પાંખ હોય તો શું કરો?
ઉડતી ઉડતી ઘરે.
ઘરે પોગી જા. હા, તમે દેવ્યાની બેન?
ઉડતી ઉડતી વડોદરા પહોંચી જાય.
વડોદરા પોગી ગયા. લે, ઈ તો જાનુ બેન, તમે?
હું દ્રાક્ષ ખાઈ જાઉં ઉડી.
લે, ઉડીને ધરાક ખાઈ ગયા ઈ તો.
બેન ઉડે હું ઉડી છે ને બોડી હોઈ જાઉં.
ક્યાં?
બોવડી.
બોવડીએ ન્યા જઈને શું કરી?
બોર ખાવ.
લે હા. ચાલો શ્રેયાબેન, તમે શું કરો?
હું છે ને મારા મામા ઘરે. બેન,
લે, જઈને મામાને ઘરે પહોંચી ગઈ.
બેન, બેન.
તમે દ્રષ્ટિબેન?
હું પાનતારા પડી.
ભાવનગર નહીં, તાર મમ્મીને ને આગળ ન્યા નથી જાવું.
બેન, બેન, મામાની.
પાલીતાણા કોણ છે? હા, મીનાબેન, તમે કયો.
હું ઉડતી, મને બાપ હોય ને તો ઉડતી ઉડતી ગમે તે.
ગમે ત્યાં પગી જા. વાહ. આયુષભાઈ, તમે કયો.
દૂધની ડેરી હે ને તો દૂધની ડેરીમાં હું અંદર વયો જાઉં.
અને પછી ન્યા જઈને શું કરી?
દૂધ પી જાય, પી જાઉં.
લે વાહ ભાઈ વાહ. જેનીશભાઈ, તમે શું કરો?
ઉડતા ઉડતા નું ગંધર પડી ગયું.
ગંધોળ ન્યા શું છે?
ના, મારા મામા ઘર.
લે વાહ, બધા મામાને ઘરે.
હું ઉડતા ઉડતા ઘરે પહોંચી માળો બનાવી લઉં ઘરમાં.
હું બની જા?
હું ઉડતા ઉડતા છે ને ઘરે જઈને માળો બનાવી લઉં.
બાણો બનાવી લે. સુમિતભાઈ, તમે?
હું તો ડુંગર ઉપર ઊભો રહી જાઉં.
વાહ ભાઈ વાહ. તમે?
ના, એક લીમડો હોય ત્યાં માળો બનાવીને ત્યાં સુઈ જાઉં.
તમે કાનાભાઈ?
ઉડતા ઉડતા પાછા
પાલીતાણા. ભાઈ, ન્યા જઈને શું કરીશ?
બેન,
જબરુક ને એવું. વાહ ભાઈ વાહ.
હું માર રામભાઈ, હું માર સુરત જાઉં ને મારા રામભાઈ ની એને ઘરે વયો જાઉં.
અરે વાહ ભાઈ વાહ. હાલો ચાલો, વારી કોઈની નથી આવી? બોલો જાનુબેન, તમારી વારી?
બેન એને મારે ઉડતી ઉડતી ચણ ખાઈ જાય.
ચેણ ખાઈ જાય. એટલે ચેણના ડબલા હમણાં જ ભર્યા છો ભાઈ.
ઉડતી ઉડતી મારા મામા.
જો જીયા બેન મામાના ઘરે પગી જાય.
બે
ચાલો, હવે હવે જેનો વારો ન થાય એને કોને કહેવાનું છે?
ઉડતા ઉડતા બાજરો ખાઈ જાવ.
નેન્સી કે નેન્સી?
બે, હું ઉડતા ઉડતા બાજરો ખાઈ જાઉં. હું ઉડતા ઉડતા બાજરો ખાઈ.
હા, બાજરો ખાઈ જાય. ચાલો, જેની વારી નથી આવી, માહીબેન તમે ઉડ
હું ઉડતી ઉડતી મારા મામા મારા ભંડારા.
ભંડારિયા પોગી જા. હીરુ તું ક્યાં જા? હીરુ એ જ નથી કીધું ભાઈ, એવું ન ચાલે.
હું છે ને,
આ મારી આમ જ જો.
હું તો મારા માથા મામાના ઘરે પોગી જાઉં.
કોના ઘરે?
મારા માથા મામાના ઘરે.
ક્યાં માધા મામાનું ઘર છે?
ઈ વડોદરા.
ઓહો, તું વડોદરા? આય વડોદરા જવાની તો તમે બે ભેગી થશો ન્યા. હે, જો દેવીની કીધું ને હું વડોદરા પોગી જાવ તો એ બે ભેગા થાય કે નહીં વડોદરા જાય તો?
બે
હે, ચાલો હવે. હે, ચાલો આ બેન કે આ જેનો વારો ન થયો ની રિંકુ બેન.
બે બે હું તો મામા કાકા કાકા
હે, દાદાન ઘરે.
આ બે કાકાના ઘરે. બે હું સુરત જાય કોણ?
રાધિકા ક્યાં જાય? હે,
મારા મામાના ઘરે જાતી.
એમ દેવી તું
હું મારા મામા ઘરે રોજ આવી.
લે આને રોજશાળા જવું તા. રોજશાળા કોકે કીધું તું તો તો બધા રોજશાળા ભેગા થાય.
આ બેન બેન
હે, ઉડતા ઉડતા.
બેન એમી પેલા રહેતા. બેન, હું છે ને
ચાલો હવે હાલો, દેવ ક્યાં જશે ઉડતો ઉડતો?
ઉડતા ઉડતા છે ને કોણ ખાય?
દેવ, તને પાંખો મળે તો તું શું કરે?
મામા ઘરે ભાગી જાય. મમ્મી મમ્મી રે મમ્મી ને એના ઘરે.
હે, મમ્મીને ઘરે? તો મમ્મીની ક્યાં છે?
બોમ્બે ઉડી જાવ.
બોમ્બે. વાહ ભાઈ વાહ, જોઈ તો સૌથી આગળ ગયા બોમ્બે. જિગ્નેશ ક્યાં જાય?
ઉડતા ઉડતા ઝાડ ઉપર ચડી.
ઝાડ ઉપર ચડી જાય. શિવમભાઈ તમે શું કરો?
મારા ઘરે ના માળો મેલી. બેન
લા લે, એ તો ઘરે ને ઘરે માળો બનાવીને હુઈ જાય. ચાલો સરસ, બધાના વારો આવી ગયો છે.
હજી એક વારો બાકી. બેન,
ઉડતી ઉડતી શેવડી ખાવ.
બેન બેન ઉડતી ઉડતી ચણવા જાવ.
હા હા,
બેન, રામપાડા મી ઉડતા ઉડતા વયા.
બે બેન
ક્યાં?
બેન, રામપાડા ઉડતા.
બેન
બેન,
એ હું રામપાડા?
રાણપા.
રાનપડા કે રાનપડા કે.
બેન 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 હું
રાણપરડા.
બેન, બેન,
ઉડતા ઉડતા ભૂમિન ઘરે વઈ જાઉં.
હે,
માંડવીલા થઈ જાવ.
હું ઉડતા ઉડતા ભૂમિન ઘરે વઈ જાઉં. બેન, હું માંડવીલા થઈ જાઉં.
બેન, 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 હું દિલ્હી વયો જાઉં ઉડતા ઉડતા.
લે આ તો બધા નોખા નોખા ગામ જ જાય. લે જો આ મુંબઈ થી આગળ દિલ્હી પહોંચ્યો.
બેન બેન હું સુરત વઈ જાઉં.
લે વાહ ભાઈ વાહ.
હું ઉડતી ઉડતી મારા મામા કાકા કે સુરત વઈ જાઉં.
પણ તમે ભાડું છે આ બધું? તમે પાખો એ ઉડવા માંડો પછી.
બેન, બેન, મારા મામા ઘર પાડું મેં.
હે, કઈ બાજુ આવી?
ઉડીને ઉડીને મેં ઘરે નાવા વઈ જાઉં.
ચાલો બેસી જાઓ હવે. હવે તમે બધા ઉડીને બધે જવાનું જ કીધું, હું અહીંયા જાઉં ને અહીંયા જાઉં, પછી એ બધું ભાડું છે ને તમે તો તમે પોગી જાઓ એકલા. એ તો તો તમારું કામ બહુ સારું.
બે તો ડુંગર
પછી એમ નહીં, આ ઓલા હંસ હતા એ ઓલા કાચબાને લેતા ગયા હતા, હારે લઈ ગયા હતા, તો પછી તમે મન લઈ જાહો? હે, મન કેવી રીતે આવડી મોટીને લઈ જાહો?
એક જરો પગ પગ
મને પસાડશો અને પસાડતા નહીં હો, પસાડશો નહીં ને પાછા તમે મને. હે,
પછી લાકડી પકડી લે.
તમે મને પસાડશો નહીં ને પાછા કુશભાઈ, નકર તો પાછા મારા હાડકા ખોખરા થઈ જાય તમે મને પાડી એ તો. હે,
પછી કોણ ભણાવે?
હા, પછી કોણ ભણાવે? સાચી વાત જાનુ બેનની.
ટાંગો ભાંગી જાય.
હા, ટાંકા ભાંગી જાય, સાચી વાત છે.
રામ રામ પતી જાય. રમત કોણ રમાડે?
હા, રમત કોણ રમાડે?
બેન હાથે ભાંગી જાય.
બેન, ફોતરા ઉડી જાય.
બેન હાથે ભાંગી
બેન, ફોતરા ઉડી જાય.
હાથ પગ બધું ભાંગી જાય.
તૂટી જાય.
બેન, માથું ભાંગી જાય.
બેન, થઈ જાય.
બેન, માથું ભાંગી જાય.
હા.
સોપલી કોણ ફુલાવે?
હા, ચોપલી કોણ ભૂલાવે? જો ચાલો, બસ બહુ સરસ બધાને.
બેન, ગીત કોણ ગવડાવે?
બેન, લોહી નીકળે.
ગીત કોણ ગવડાવે?
બેન, ફોતરા ઉડી જાય, આપણા માથાના ફોતરા ઉડી જાય.
બેન, લોહી નીકળે. બેન, વાર્તા કોણ કે?
ફોતરા તો ઉડી જ જાય.
વાર્તા.
વાર્તા કોણ કે? સાચી વાત છે.
બેન, ભણાવે કોણ?
ભણાવે કોણ?
બેન, લોહી નીકળી જાય માથે.
લોહી તો નીકળી જ જાય ને ભાઈ, પડીએ પછી કાંઈ. સરદારભાઈ શું કેવા આવ્યા?
દાંત તૂટી જાય, દાંત તૂટી જાય.
હે, પણ તું ઉડતો ઉડતો ક્યાં જઈશ? તે તો કીધું જ નથી. હાલ,
ઉડતા
મોરબી. મોરબી શું છે? તાર ગામ છે? તાર ગામ મોરબી છે? એવું છે.
બેન, માર
તમને તમારા વતનનું નામ આવડવું જોઈએ હો ભાઈ. વાડી બધા વાવવા આવ્યા છે ને ખબર હોવી જોઈએ.
બેન
શ્રી શિવેન્દ્રનગર ને ખબર જ છે, આઈ નાઈન આઈ નાઈન.
ઉડતા ઉડતા બેન, હું ઉડતા ઉડતા મારા જૂના ઘરે પહોંચી જાઉં.
બાકીના ખબર હોવી જોઈએ. શું હીરુબેન શું કે? હે, શું કયો છો?